સાવલી તાલુકાના રણજીતનગર ગામમાં પણ નીકળી શ્રીરામની શોભાયાત્રા. ભારતભરમાં અયોધ્યામાં રામ મંદિર શ્રીરામ પ્રતિષ્ઠાને લઈને વિશ્વ આખામાં ગુંજી હોય તેવામાં ઠેર ઠેર અલગ અલગ રીતે શ્રીરામ પ્રતિષ્ઠા મહોત્સવ માટે તૈયારી કરી ઉજવણી કરવામાં આવી રહી છે. તેવામાં સાવલી તાલુકાના રણજીતનગર ગામમાં શ્રી રામલલ્લાની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. ત્યારબાદ શ્રી રામલલ્લાની શોભાયાત્રા રામજી મંદિરથી લઈને આખા ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી. ગામમાં તમામ નાગરિકો સરપંચ શ્રી રાઠોડ દોલતસિંહ અને ગામના ડેપ્યુટી સરપંચ દ્વારા કરવામાં આવી અને સાંજે મહાપ્રસાદ રાખવામાં આવ્યો. ગામના દરેક નાગરિકો તથા વડીલો મોટી સંખ્યામાં વરઘોડામાં જોડાયા હતા.
આજે જે અયોધ્યામાં પ્રોગ્રામ થઈ રહેલ છે, એવું અમારા રણજીતનગર ગામમાં જેવો અયોધ્યામાં પ્રોગ્રામ થયો એવો રણજીતનગરમાં થઈ રહ્યો છે. અત્યારે શોભાયાત્રા ચાલુ છે, સાંજે જમણવારનો પણ પ્રોગ્રામ છે. ગઈકાલે અમે સુંદરકાંડ રાખેલ, એ પણ પ્રોગ્રામ બહુ વ્યવસ્થિત. આજે પણ આખું ગામ એક એકતાથી આખું ગામ ભેરું થયેલ છે.
આ જે પ્રોગ્રામ તમે કર્યો છે તો અયોધ્યાના અનુસંધાનમાં તમે પ્રોગ્રામ કરેલો છે?
હા, અયોધ્યાના અનુસંધાનમાં જ પ્રોગ્રામ કર્યો છે.
આપનું શુભ નામ?
રાઠોડ દલપતસિંહ છત્રસિંહ, સરપંચ.